હાલો, એટલે આપણે કોલસા ભરવા જઈએ છીએ ટીમથી. હાલો, જો અંદર આવ્યા છીએ, આમ જવાનું છે ઉપર. આ ખાણું છે. હાલો, અહીંયા પૂગી આવ્યા. અહીંયા મશીનવાળો છે ને, મશીનવાળો. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો દોસ્તો, આજે છે ને કંઈ ઠેકાણા વગરનું છે, પણ જઈએ ત્યારે ખબર પડે કે શું છે ને શું નથી. બાકી તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે, કારણ કે કોલસા ભરવા જવાના છે. તો ભાઈ થઈ ગયા છે તૈયાર. અટાળા સાડા છ વાગે નાહી ધોઈ લીધું, તૈયાર થઈ ગયા મસ્ત મજાના. અને હવે જવાનું છે કોલસા ભરવા માટે. તો ચા પાણી બને છે, ચા પાણી બની જાય પછી નીકળીએ ફટાફટ અને જઈએ, બરાબર ને? તો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અટાણે જે ઉઠાય છે ને, ચા પાણી ભીડે નથી ને, એટલે કે મગજ કામ નથી કરતો બોલવામાં પણ. કંઈ વાંધો નહીં, બને રહેજો વિડીયોમાં, આગળ આગળ મળીએ. હાલો, એટલે આપણે કોલસા ભરવા જઈએ છીએ ટીમથી. આ રસ્તામાં ટોલ નાકા રોડ બન્યા નથી, પહેલાં તો ટોલ નાકા ચાલુ થઈ ગયા. બોલો, એક ટોલ નાકું પહેલું દીધું છે સિત્તેર રૂપિયાનું રિટર્ન. બોલ, એટલે જો કે ટોલ નાકું તો પહેલેથી જ હાલે છે, પણ રસ્તા એ પ્રમાણે નથી ને ટોલ નાકા ચાલુ થઈ ગઈ. ટોલ નાકા હોય તો એ ખોટું નાખે, જે હોય એનો મેટર, આપણે એમાં નથી પડવું. આપણે ધંધા બધા જઈએ તો જઈએ છીએ કોલસા ભરવા. કોલસા, કોયલા, કોયલા, કાલા સોના, કાલા સોના ભરને જા રહે, કાલા સોના. હલો, બને રહેજો વિડીયોમાં, કારણ કે સામે સૂર્યદેવ આવે એટલે બહુ મજા નહીં આવે. હાલો, ઉગી ગયા આપણે સોનાની ખાણમાં, કાળા સોનાની ખાણે પૂગવા આવ્યા છે. આ બાજુ છે ને છે ખાણ, એટલે આગળથી ઘુમરો મારીને જવાનું અંદર. આવું છે અંદર જો અલાઉડ હશે તો બતાવીશ તમને, બાકી કાંઈ નક્કી ના કરાય. કોલસાની ખાણ હાલો અંદર બતાવે તમને. અહીંથી જો અંદર જવાનું. આ ઘણો ટાઈમ છે પછી જ આવું છું હું અહીંયા. દસ બાર વર્ષ તો પાકા એમ, એટલે દસ બાર વર્ષ પછી જ આવું છું અહીંયા અંદર. હવે શું હોય અંદર જોઈએ. ચાલો તમે ને અમે બધા ભેગા. હાલો એકાદા ગેટમાંથી તો એન્ટર થઈ ગયા અંદર. હવે આમાં કેવું હોય અંદર ભરવાની કડાકૂટ હોય ખબર નથી આપણને, જાય ત્યારે ખબર હોય. આગળ કાંટા બાટાની બરાબર ને. ત્રણ ચાર ગાડીઓ મોર છે, કેટલીક વાર લાગે ભરવામાં. બાકી મસ્ત રોડ છે કોલસાના. આ બાજુ તમને બતાવું, જો આવું છે કોલસાનું પડ્યા. જો આ બાજુ ખાણ છે, ખાણ તડકેશ્વર, તડકેશ્વરની ખાણ છે. હાલો જો અંદર આવ્યા છીએ, આમ જવાનું છે ઉપર. આ ખાણું છે. હાલો જઈ ભરતા આવી. સિક્યુરિટી વાળા બહુ છે, એ ધ્યાન રાખવું પડે છે. આમાં ઉપર ભરવાનું લાગે છે, ખાણમાં નથી લાગતું. ખાણમાંથી કાઢીને ઉપર ઢગલા કર્યા હોય તો કર્યા હોય એવું હોય કદાચ. હો આપણે ખ્યાલ નથી, જઈએ છીએ. આવો છે જો અંદર બધું તડકેશ્વરનો નજારો, બરાબર ને. આપણે પહેલી વાર આવ્યા છીએ એટલે બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યા છીએ પહેલી વાર, એટલે કંઈ બહુ ખ્યાલ નથી. આ ફેરો મારી પછી અંદાજ આવી જાય, એક આ તો ફેરો લાગી જાય ને પછી. અને હમણાં કોલસામાં કેમ આપવાની થઈ છે કહું, આ છેલ્લો મહિનો છેલ્લી તારીખ હાલે છે આ મહિનાની માર્ચ, એટલે રોલટ્યુ બંધ થઈ ગઈ છે ને એટલા માટે અહીંયા હાલવું હાંકવી પડે છે. હમણાં રોલટ્યુ બધે બંધ છે એટલા માટે. જો આવો કંઈક નજારો છે. વાહ ભાઈ વાહ, ઓ વાત છે ભાઈ ભાઈ. હાલો અહીંયા પૂગી આવ્યા. અહીંયા મશીનવાળો છે નહીં, મશીનવાળો અહીંથી ભરવાની છે. અહીંથી મશીનવાળો કેમરો ઉપર વયો ગયો છે. હા હવે પછી અહીંથી ભરી લઈએ. મસ્ત મજાનું છે, ઢગલા પડ્યા ચારે બાજુ. આગળ એક ડમ્ફર આવે દેખાડું, મસ્તીનું મોટું જબરજસ્ત હો. સોની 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 કરીને જો હવે આમ તો દેખાય જરા જરા નહીં દેખાય હજી. જો હવે ઓલો આવે અહીંયા આપણી ગાડી ઊભી જોવા લે ખાલી કરવા. અવાજ કેમ આવે? હાલો આગળ મળીએ, કન્ટિન્યુ રહેજો. જરા કોલસો ઉડે. મેં હજી ઉપર છત આવે ને ઉપર સાફ કરતો હતો અત્યારે. આ જો હતી એનાથી બેકાર થઈ જવાની આગળ. કારું ભમ જેવું થઈ ગયું બધું. બાયણે તો નીકળાતું નથી ભાઈ. હવે આ ગાડી કેમ હાલે? હે, આ અંદરથી ભરી ભરીને આવે ખાણમાંથી ને અહીં ઢગલા કરે. એટલે ગાડી ભરાય છે તો હરિયામાંથી દેખાડી બાયણે તો નીકળાય એવી હાલતમાં નથી ભાઈ. એટલે આંગળી આંગળી પાછું નાવા જવું જોઈએ. જોઈએ હાલત થઈ ગઈ કારી. હવે વ્હાઈટ ટી શર્ટ પહેરીને આવ્યો ને ભમ જેવા થઈ જવાના છે, ભમ જેવા. કઈ વાંધો નહીં, આ તો આપણો ધંધો છે ભાઈ, થઈ જાય તો એમાં કંઈ ટેન્શન નથી. પણ થોડુંક સેફટી રહીએ તો સારું એમ, કારણ કે થોડુંક ધ્યાન રાખીએ તો સારું. એને મેળે ભરાઈ જાય, કેટલું ભરે જોઈએ. હાલો જો મસ્ત મજાના ભરે રોડ ઉપર ચડાવીએ. તડકેશ્વર ક્રીમ, હવે ડાયરેક્ટ ક્રીમ નીકળ્યો અને જો આવી ગયું ભર્યું. આ ઠેઠ જ ભરી આવી ગયું અને કુમળો મારીને રાઉન્ડ મારીને અહીંયા પાછા. હાલો હવે મળીએ આગળ. હાલો જો વલસાડ પૂગી ગયા. વલસાડ આ બાજુ વલસાડ સિટી ને આ બાજુ આપણે જવાનું છે વાપી બાજુ, વાપી મુંબઈ હાઈવે. આપણે જવાનું છે પાલડી. પાલડીથી જવાનું છે પરિયા રોડ ઉપર. પરિયા રોડ ઉપર તમને બતાવીશ, કારણ કે તમે તો જોયો ના હોય એટલે અમારે બતાવવો પડે ને. હમ બતાવી દે. અહીંયા એક જો પાણીની ધારની નિશાની રહી ગઈ છે. હવે સાફ તો કર્યું પણ તો એ નિશાની રહી ગઈ છે. અહીંયા વચ્ચે એવું નડે છે, ઊભી રાખો ત્યાં યાદ ના આવે, આપો તો યાદ આવે. કઈ વાંધો નહીં, હાલો મળીએ આગળ.
આવી ગયા પરિયાવાળા રોડ ઉપર, મસ્ત મજાના. આ પરિયાવાળો રોડ છે. પરિયા ચોકડી આગળ આવે ને ત્યાંથી પાછું વળી આમ મળવું જોશે એવું કંઈક છે ખરું, આપણે જોયેલ નથી. લોકેશન ઉપર હાલ્યા જઈએ. આ ભાઈ શું કરે છે? અન્નાજી કાંટો કરાવવો. વાહ, અન્નાજી વચ્ચે બ્રેક મારીને બેઠો, એને કાંટો કરાવવા જાવો તો કાંઈ વાંધો નહીં, તો તો કાંટો કરાવી લે, અમે ખાલી કરતા આવે, બરાબર ને? વ્યૂ કેમ છે બાકી? એક નંબર ને? હા, કાંઈ ના ઘટો ભાઈ. ખાલી કરીને મસ્ત મજાના નીકળી ગયા. વાપીની બાજુમાં છે જેડીસી એરિયો, કયું ગામ હોય એ તો મને બહુ ખબર નથી. અહીંના તાલુકા અભેટી અભેટી એવું કંઈક અહીં બોર્ડ મારેલ આવ્યું છે, તાલુકા પંચાયત અભેટી એવું કંઈક જે હોય. બીજો હું અને હવે ખાલી કરીને મસ્ત મજાના નીકળી ગયા અને ભૂખ લઈ ગઈ. હવે હવે સીધા પાણી મારીએ ચીખલી, બરાબર ને? એટલે પછી કપચી ભરી ત્યાં નાસ્તો પાણી કરશું, કંઈક મેળ આવીએ તો. બાકી તો સીધા હવે કપચી જઈને ઓલો સોરી ચીખલી જઈને મળીએ. હવે ભૂખ લાગી ને બોલવામાં હવે શું બોલાય છે ખબર નથી. હા, નાઈથી વાપી રહ્યો હવે દસ કિલોમીટર જો. હાલો મળીએ હવે સીધા વાપી આ બાજુ સામે સામો, અને આપણે જવાનું છે આ બાજુ, બરાબર ને? તો હાલો મળીએ હવે ચીખલી સીધા સીધા. હાલો શી એ શું જામ થઈ ગયું? જામ થયું છે, શી ખબર હવે શું હોય. આપણે પૂછી ગયા છે કે વાગલધારા ને જે હાથમાં તૈયારી થઈ ગઈ છે મસ્ત મજાની. અને અહીંયા જામ લાગી ગયું છે જરાક, શું છે ખબર નહીં, કંઈક થયું છે, એક્સિડન્ટ થયું એક્સિડન્ટ થયું છે. બાઇકવાળા ભાઈને ઉડાડ્યો, સારી રીતે ઉડાડ્યો છે, દેખાડાય એમ નહોતો, કારણ કે જોઈ શકતો હું ખુદ નહોતો તો તમને કેમ દેખાડી શકું, બરાબર ને? આવી વસ્તુ ના દેખાડીએ તો સારું કહેવાય.
કારણ કે જેને થયું છે ને, જેને માથે વીતી હોય ને એને ખબર હોય કે આ વસ્તુ કેવી કહેવાય ને. ભાઈ ભાઈ એ ગાડી તો જો ખતરનાક સારી હતી હો મોટરસાઇકલ. ભાઈ વાહન હાંકો, નિરાતે હાંકો, સેફ્ટીથી હાંકો. નાનું વાહન હોય એ થોડુંક વધારે સેફ્ટીથી હાંકવું પડે, ધ્યાન રાખીને હાંકો, બરાબર ને? બાકી તો બીજું શું કહી શકીએ, ભગવાન એની આત્માને શાંતિ આપે, બસ આટલું જ કહીએ. બાકી ભાઈના અહીંયા દાણા પાણી થઈ રહ્યા છે, બરાબર ને? ભાઈના દાણા પાણી એ થઈ રહ્યા હશે. એટલે હવે બીજું તો શું કહીએ આપણે, થોડુંક ધ્યાન રાખીને હાંકો, સેફ્ટી રાખો તો વાંધો ઓછો આવે. બાકી તો કિસ્મતમાં લખ્યું હોય ત્યાં કોઈનું કામ આવે જ નહીં, બરાબર ને? ચાલો હાલો, જો આ બાજુ આપણી ગાડી ભરાઈ છે ને અહીંયા મસ્ત મજાના ગાડી અંદર બેઠા છીએ. જો આ બાજુ લોડર હાલે છે, બાયણે નહીં દેખાય, ધૂળ બહુ ઉડે છે. ગાડીમાં બેઠા બેઠા અંદર એસીની હવા ખાઈ છે મસ્ત મજાની. ને ભાઈ ગાડી ભરે છે લોડરવાળા. આપણે આગલા વિડીયોમાં તમને દેખાડ્યું તો જાય આ બધું આગલા વિડીયોમાં છે જ બધું, બરાબર? જોઈ લેજો કઈ રીતે ભરે છે અને શું છે નહીં, એ જ આ જગ્યા છે, બરાબર? ચાલો.